જય માતાજી મિત્રો, પુષ્પાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે પનીર sandwich બનાવવાની છે, પણ બે અલગ રીતે શેકવાની રીત છે. તેના માટે મેં પનીર લઈ લીધું છે. બસો ગ્રામ જેટલું પનીરને મેં નાના પીસમાં કટ કરી દીધું છે, ચોરસ પીસ કરી દીધા છે, એકદમ નાના પીસ રાખ્યા છે. સૌપ્રથમ આપણે સ્ટફિંગ બનાવીશું. તેના માટે મેં ટામેટાં ઝીણા કટ કરી લીધા છે, કુબી, કોથમીર, ડુંગળી, લીલા મરચાં ઝીણા ઝીણા કટ કરી લીધા છે. તમારે કેપ્સિકમ મરચાં લેવા હોય તો તે પણ લઈ શકો છો તમે. એટલે આપણે કુબી, કોથમીર, ટામેટાં, ડુંગળી અને લીલા મરચાં બધા જ વેજીટેબલ મિક્સ કરી લઈશું. પહેલાં બધા વેજીટેબલ મેં બાઉલમાં લઈ લીધા છે. એકદમ ટેસ્ટી એવી આપણી આપણે બે રીતે બનાવીશું આ sandwich ને. પહેલાં બધા વેજીટેબલ મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા છે, સરસ થઈ ગયું છે સરસ મિક્સ. પનીરને પીસમાં કટ કરેલા છે તે એડ કરી દઈશું અને તેને પણ સરસ મિક્સ કરી લઈશું. ફટાફટ બની જતી તેવી sandwich છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે આ sandwich. મિક્સ કરી લીધા છે પનીર પર. હવે કેચઅપ લઈ લઈશું આપણે, બેથી ત્રણ ચમચી જેટલું કેચઅપ લઈ લેવાનું છે. મિયોનીસ લઈ લઈશું, તે પણ બે ચમચી જેટલું મિયોનીસ લેવાનું છે. મિયોનીસથી ટેસ્ટ આવશે આ sandwich માં. બે ચમચી જેટલું મિયોનીસ લીધું છે અને ત્રણ ચમચી જેટલો કેચઅપ લીધો છે મેં. ઓરેગાનો લઈ લઈશું, એક ચમચી જેટલો ઓરેગાનો અને એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લઈ લઈશું. અડધી ચમચી જેટલો ચાટ મસાલો લેવાનો છે, તેથી આ sandwich એકદમ ચટપટી બને. મીઠું આપણે છેલ્લે જ એડ કરવાનું છે, અત્યારે નથી એડ કરવાનું. જ્યારે સ્ટફિંગ sandwich માં એડ કરવાનું થાય તેની પહેલાં જ આપણે મીઠું એડ કરવાનું છે, પહેલેથી નથી એડ કરવાનું. પહેલાં સરસ મસાલા મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા છે સરસ. મસાલા મિક્સ કર્યા પછી પાંચ મિનિટ માટે તેને રેસ્ટ આપવાનું છે, જેથી પનીરમાં સરસ મસાલા કોટ થઈ જાય. બનીને રેડી છે. પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું.
મિક્સ કરી લઈશું. હવે આપણી sandwich બનાવવાની છે એટલે મીઠું એડ કરી દીધું છે. બ્રેડ લઈ લઈશું sandwich બનાવવા માટે. એક સાઈડ આપણે કેચઅપ લગાવી લેવાનું છે. બે બ્રેડ ઉપર આપણે કેચઅપ લગાવી લઈશું. પહેલાં કેચઅપ બધી સાઈડ સરસ પ્રેસ કરી દેવાનું છે. કરી દીધું છે સરસ કેચઅપને. પનીરનું સ્ટફિંગ બનાવ્યું છે તે લઈ લઈશું ને બ્રેડ ઉપર સરસ સ્પ્રેડ કરી લઈશું. આ રીતે એકથી બે ચમચી જેટલું સ્ટફિંગની જરૂર પડશે. બે બ્રેડ ઉપર આપણે પહેલાં સ્ટફિંગ લઈ લઈશું. સ્ટફિંગ લઈ લીધું છે. બે બ્રેડ પર સરસ તેને પાથરી દઈશું આપણે. બ્રેડ પર સરસ સ્ટફિંગ આપણે પાથરી દીધું છે. હવે બીજી બ્રેડ છે તેના ઉપર મૂકી દઈશું અને પ્રેસ કરી લઈશું. આ રીતે બે sandwich બનાવીને રેડી કરી દીધી છે. આપણે બે અલગ રીતે કરવાની છે. આપણે એક sandwich ગ્રીલ કરીશું. ગ્રીલ મશીન મેં ચાલુ કરી દીધું છે. હવે તેના પર આપણે તેલ લગાવી લઈશું. જો તમારે બટરવાળી sandwich ખાવી હોય તો તમે બટર લગાવી શકો છો. તેલ લગાવી લીધું છે. અને sandwich ને ગ્રીલ કરવા મૂકી દઈશું. ઉપરની સાઈડ પણ આપણે તેલ લગાવી લઈશું. તેલ લગાવી દીધું છે. ગ્રીલ મશીનને આપણે બંધ કરી દઈશું અને બે વાર તેને ઓન ઓફ થવા દઈશું, પછી તેને ચેક કરી લઈશું. ત્યાં સુધી આપણે બીજી રીત છે તે કરવાની છે. તેના માટે ટોસ્ટર મશીન લઈ લીધું છે sandwich નું. તેને પણ તેલથી ગ્રીસ કરી લઈશું. આમાં પણ બહુ સરસ બને છે panir sandwich, એકદમ ક્રિસ્પી. આંચ એકદમ મીડિયમ જ રાખવાની છે. sandwich ભરેલી લઈ લીધી છે આપણે બ્રેડ. ઉપર પણ થોડું તેલ લગાવી લઈશું.
હવે sandwich ટોસ્ટરને આપણે બંધ કરી દઈશું. મશીનને સરસ લોક કરી દેવાનું છે અને મીડિયમ આંચ ઉપર એને એક સાઈડ શેકાવા દેવાની છે, પછી તેને બીજી સાઈડ ચેન્જ કરી લઈશું. બે સાઈડ ચેન્જ કરીને સરસ શેકી લેવાની છે. પાંચ મિનિટ જેવું લાગે છે. બે વાર ઓન ઓફ થઈને બંધ થઈ ગયું હતું. ચેક કરી લઈશું. એકદમ ગ્રીલ થઈ ગઈ છે આપણી sandwich, બનીને રેડી થઈ ગઈ છે. એકદમ ક્રિસ્પી એવી બનીને રેડી થઈ ગઈ છે sandwich. તેને બહાર લઈ લઈશું. sandwich ટોસ્ટરવાળીને આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. બે સાઈડ એને ફેરવી ફેરવીને એકદમ ક્રિસ્પી કરી લેવાની છે. વચ્ચે ખોલીને તમારે ચેક કરવું હોય તો ક્યારે કરી લેવાનું. પાંચ પાંચ જ મિનિટમાં થઈ જાય છે સરસ. અને એકદમ આંચ મીડિયમ રાખવાની છે. જો એકદમ ગોલ્ડન અને ક્રિસ્પી બની ગઈ છે. બે સાઈડ ચેક કરી લઈશું. એકદમ ક્રિસ્પી એવી બનીને રેડી છે. તેને આપણે બહાર લઈ લઈશું પ્લેટમાં. એકદમ ક્રિસ્પી બની જાય છે. આ બનીને રેડી થઈ ગઈ છે. આપણે ગ્રીલ કરી છે અને એક ટોસ્ટર મશીનમાં કરી છે. તેને કટ કરીશું. એકદમ ક્રિસ્પી એવી પનીર sandwich બનીને રેડી થઈ ગઈ છે. જો કટ કરીને પણ બતાવું, બનીને રેડી છે. ગ્રીલ કરેલી sandwich ને પણ આપણે કટ કરીશું. તે પણ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે, બનીને રેડી છે. આ sandwich તમે ગ્રીન ચટણી સાથે અને ટમેટો સોસ સાથે પણ ખાઈ શકો છો. બહુ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જાય છે અને એકદમ ટેસ્ટી એવી પનીર sandwich બનીને રેડી થઈ ગઈ છે. આપણે બે રીતે બનાવી છે, ગ્રીલ કરેલી અને ટોસ્ટ કરેલી. અને જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. ફટાફટ અને ટેસ્ટી એવી sandwich.